રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા કરવામાં આવેલ કામગીરી ડેન્ગુ મલેરિયા અને ચિકનગુનિયા રોકથામ માટે દસ બાય દસ બાય દસનું સૂત્ર અપનાવું ડેન્ગુ એડિસ મચ્છર દિવસના સમયે કરડે છે અને એકસાથે વધુ લોકોને કરડતો હોવાથી વધુ જન સમુદાય હોય તેવા સ્થળોએ આવા રોગ ફેલાવવાનો જોખમ વધુ રહે છે મચ્છરનું જીવનચક્ર ટૂંકું હોય છે અને પુનઃ ઉત્પત્તિ ઝડપી હોવાથી તેનો ફેલાવો થોડા સમયમાં ખૂબ ઝડપથી થાય છે ખાસ કરીને શહેરી વિસ્તારોમાં લોકોમાં સાફ સફાઈનો અભાવ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી અને માનવીય બેદરકારીથી સહેલાઈથી મચ્છરને પ્રજનન માટે મળી રહેતા ચોખા પાણીના પાત્રોને કારણે મચ્છરની ઉત્પત્તિ ઘણી વધી જાય છે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા ડેન્ગ્યુ મલેરિયા ચિકન ગુનિયા વગેરે જેવા રોગોને નિયંત્રિત કરવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે અહેવાલ દીપક રાઠોડ